હું નારાયણભાઈ વસાવા, રતન તળાવની આજુબાજુના રહેવાસીઓ. આ રતન તળાવ મેં વર્ષોથી એની સાફ સફાઈ અને જાળવણી અને બ્યુટિફિકેશન માટે અમે માંગણીઓ કર્યા કરીએ છીએ અને આયોજનો બી કરીએ છીએ. આ અત્યારે હાલમાં અહીંયા રતન તળાવની અંદર છેલ્લા પાંચ સાત વર્ષથી કોઈ સફાઈ થઈ નથી. એના કારણે રતન તળાવમાં ખૂબ ગંદકી થઈ ગઈ છે અને ગંદકીના કારણે આ હમણાં હાલમાં જ ઘણી માછલીઓ અને જે સો બસો વર્ષ જીવે તે ગંગા નદીના કાચબા મૃત્યુ પામ્યા છે. હવે એની બધી માંગણી સ્થાનિકોને તકલીફ પડતી હતી, ગંધાતું હતું અને અહીંયા બીમારી રોગચાળો ફાટે એવી એ થઈ ગયેલી શરૂઆત, તો નગરપાલિકાને રજૂઆતો કરી. હવે રજૂ નગરપાલિકાએ આજરોજ ટીમ મેકી છે સાફ સફાઈ માટે. હવે એ સાફ સફાઈની ટીમ જોતાં એવું લાગે છે કે આ ફક્ત આ કચરો સાફ કરવાને પણ પેલા માછલા મળી ગયા છે એને કાઢીને લઈ જશે અને બીજું બધું શું થશે એને હજુ કોઈ લાગતું નથી. અહીં નથી તળોપા મેકા, નથી નાવડી મેકી કે નથી કોઈ ઉચ્ચ અધિકારી અહીંયા કોઈ આવ્યા. ફક્ત આઠ દસ માણસો મેકા છે. હવે જોઈએ એનું શું કામ છે થાય છે. અહીંયા ઓક્સિજન મશીન પણ સોની સાહેબ જ્યારે સીઓ હતા ત્યારે નવ લાખના ત્રણ ઓક્સિજન મશીન અંદર પાણીમાં ઉતારેલા છે. હવે એ ઓક્સિજન મશીનો છેલ્લા ચાર પાંચ વર્ષથી બંધ પડેલા છે. જો અમારી માંગ છે કે એ ઓક્સિજન મશીનોને કાઢી અને રિપેરિંગ કરીને ચાલુ કરવામાં આવે એ અમારી માંગ છે. અને આ રતન તળાવની જે ગ્રાન્ટ આવી છે લાખો ને કરોડો રૂપિયા, તે આ લોકો ઇન્ટરેસ્ટ લઈ અને જે આપણું આ ભારત દેશના સૂત્રો છે અમુક, પાણી બચાવો દેશ બચાવો, ઝાડ બચાવો દેશ બચાવો, તો આ બધા સૂત્રોને સાકાર કરી પાણી બચાવો દેશ બચાવોની ભાવનાને ધ્યાનમાં રહી આ રતન તળાવ એક ખૂબ મોટું તળાવ છે અને એની જાળવણી થાય અને એને સારું બનાવવામાં આવે એવી અમારી માંગ છે.